ઢોકળા તો દરેકના ઘરમાં બનતા હોય છે. કોઈના ઘરમાં આથાવાળા ઢોકળા બનતા હોય છે તો કોઈના ઘરમાં ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનતા હોય છે. તો મેં આજે અહીંયા ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવ્યા, થોડી અલગ રીતે બનાવ્યા. આ ઢોકળા એકદમ સરસ ટેસ્ટી અને પોચા રૂ જેવા બન્યા છે. તો આ ઢોકળા તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા કોઈ ચોખાનો ઉપયોગ નથી કર્યો કે પછી બીજી કોઈ દાળનો ઉપયોગ નથી કર્યો, તો પણ એકદમ સરસ ટેસ્ટી અને પોચા રૂ જેવા ઢોકળા બન્યા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પોચા એવા ઢોકળા બનીને તૈયાર થયા છે અને એકદમ જાળીદાર ઢોકળા બન્યા છે. તો આવા ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલી ચણાની દાળ લીધી છે. તો આ દાળને મેં સારી રીતે બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લીધી છે અને પહેલેથી જ આ દાળને મેં પલાળીને રાખી દીધી છે. આ ઢોકળા બનાવવા માટે આપણે ખાલી ચણાની દાળનો જ ઉપયોગ કરશું, કોઈ ચોખા કે બીજી કોઈ દાળનો ઉપયોગ નથી કરવાનો. તો હું આ દાળ લઈ અને જે પલાળેલી દાળ છે તે લઈ લઉં છું. તો આ દાળને મેં અહીંયા ત્રણ કલાક માટે પલાળીને રાખેલી છે. આ રીતની પલાળેલી હોવી જોઈએ. આપણે એક દાળનો દાણો હાથમાં લઈએ અને આ રીતે પ્રેસ કરીએ તો તરત તૂટી જાય. આ રીતની આપણી દાળ પલળેલી હોવી જોઈએ. તો દાળ એકદમ સરસ પલળેલી હોય એવી લેવાની છે. હવે આપણે આ દાળને એક મિક્સર જારમાં લઈ લેવાની છે. બધું જ વધારાનું પાણી કાઢી અને આપણે આ દાળને મિક્સર જારમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે ક્યારે આ રીતે ઢોકળા બનાવ્યા છે કે નહીં, કે તમે ઢોકળાનું ખીરું કેવી રીતે બનાવો છો, તો મને પણ નવા નવા આઈડિયા મળતા રહેશે. તો બધું પાણી કાઢી અને આપણે આ દાળને એક મિક્સર જારમાં લઈ લીધી છે. હવે દાળમાં થોડીક ખટાશ માટે આપણે બે મોટા ચમચા ભરીને ખાટું દહીં એડ કરશું. જો તમારી પાસે ખાટું દહીં ન હોય ને તો તમારે સાદું દહીં એડ કરી દેવાનું અથવા તો અડધી વાટકી જેટલી છાશ એડ કરી દેવાની છે. તો મારી પાસે અહીંયા ખાટું દહીં છે, તો અહીંયા મેં બેથી ત્રણ ચમચા જેટલું ખાટું દહીં એડ કર્યું છે. હવે આપણે એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે આપણે અને હવે આ દાળને આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તો હવે આપણે આ બધી જ દાળને એક બાઉલમાં લઈ લેવાની છે. હવે આપણે અહીંયા એક વાટકી જેટલી ચણાની દાળ હતી ને, તો સાથે આપણે અડધી વાટકી સૂજી લઈ લઈશું અથવા તો રવો લઈ લઈશું. મેં અહીંયા રવાનો ઉપયોગ કર્યો છે. તો એક દાળની એક વાટકી દાળની સામે આપણે અહીંયા અડધી વાટકી રવો લીધો છે. હવે તેમાં આપણે છાશ એડ કરશું અને બધું સારી રીતે મિક્સ કરશું. તો પહેલાં મેં અહીંયા અડધો ગ્લાસ જેટલી છાશ એડ કરી છે. જરૂર લાગશે તો આપણે વધારે છાશ એડ કરી દઈશું. તો અહીંયા છાશની હજી જરૂર છે તો હું અડધો ગ્લાસ જે બચેલો છે તે ફરીથી એડ કરી દઈશ. એટલે ટોટલ અહીંયા આપણે એક ગ્લાસ જેટલી છાશનો ઉપયોગ કર્યો છે. તો બધું એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
જેથી એકદમ સરસ ચણાની દાળ અને રવો બંને સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે તેમાં થોડાક બેઝિક મસાલા એડ કરીએ તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તો એક ચમચી જેટલું અહીંયા મેં મીઠું એડ કર્યું છે. સાથે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. તો અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે અને સાથે તીખાશ માટે આપણે અહીંયા મરચાંની પેસ્ટ એડ કરેલી છે. તો આદુ મરચાંની પેસ્ટ એડ કરવી હોય તો આદુ મરચાંની પેસ્ટ એડ કરવી. મેં અહીંયા એકલા મરચાંની પેસ્ટ એડ કરેલી છે. મરચાં તીખા હતા તેવા મેં લીધા હતા. બધું એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી બધા જ મસાલા ખીરા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને આ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. તો બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપવાનો છે. તો આ ખીરાને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈએ અને ઢોકળિયાની થાળી લઈ અને તેમાં આ રીતે તેલ બધી જ બાજુ સ્પ્રેડ કરી દેવાનું છે. તો તેલ બધી જ બાજુ સ્પ્રેડ કરી દીધું છે આપણે. થોડું વધારે તેલ લગાવશું એટલે ઢોકળા નીચે બિલકુલ ચોટશે નહીં. તો તેલ એકદમ સારી રીતે આપણે લગાવી દીધું છે. હવે આ થાળીને આપણે ઢોકળિયાની અંદર મૂકી દઈશું, એટલે જ્યારે પણ આપણે ઢોકળા મૂકતા હોઈએ ને ત્યારે આપણને ગરમ ન લાગે. તો હવે ઢાંકીને આ થાળીને થોડી ગરમ થવા દઈએ. હવે જોઈ લઈએ આપણે કે એકદમ સરસ આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રવો પણ ફૂલી ગયો છે અને એકદમ સરસ કલર પણ આપણા ખીરાનો આવી ગયો છે. તો હવે આપણે આમાંથી બેથી ત્રણ ચમચા જેટલું ખીરું એક બીજા બાઉલમાં લઈ લેવાનું છે. તો અહીંયા લગભગ અઢી ચમચા જેટલું ખીરું હું એક બીજા બાઉલમાં લઈ લઈશ. આપણે પહેલાં એક થાળી જેટલું જ બેટર તૈયાર કરવાનું છે. તો આપણે ત્રણ ચમચા જેટલું ખીરું મેં એક બીજા બાઉલમાં લઈ લીધું છે. હવે તેમાં આપણે ઈનો એડ કરવાનો છે. તો એક ચમચી જેટલો ઈનો એડ કરી દઈએ. ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ઈનો એકદમ સરસ એક્ટિવેટ થઈ ગયો છે અને હવે એકદમ બધું સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે આપણે થાળી ગરમ કરવા મૂકીને જ આપણે ઈનો એડ કરશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાળી પડી રહી છે. તો આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. તો હવે આ બેટરને આપણે ઢોકળિયામાં જે થાળી મૂકી છે ને એમાં આપણે એડ કરી દઈશું. તો થાળી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં આ બેટર એડ કરી દેવાનું છે.
આ બેટર બધી જ બાજુ એકદમ સારી રીતે સ્પ્રેડ થાય ને એ રીતે આપણે એડ કરવાનું છે. તો આ રીતે આપણે ચમચાથી થોડું ઉપરથી એક સરખું લેયર કરી દેવાનું છે, જેથી ઢોકળા એકદમ સરસ આપણા તૈયાર થાય. તો હવે આ ઢોકળાની ઉપર તમે લાલ મરચું, ધાણાભાજી, તમને જે કાંઈ પણ ગમે તે તમે સ્પ્રેડ કરી શકો છો. હું અહીંયા લાલ મરચું સ્પ્રેડ કરી રહી છું. તો આ રીતે આપણે લાલ મરચું સ્પ્રેડ કરી અને ઢાંકી અને આપણે બારથી પંદર મિનિટ માટે ફાસ્ટ ગેસ ઉપર આ ઢોકળાને થવા દેવાના છે. તો આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને પંદર મિનિટ માટે ફાસ્ટ ગેસ ઉપર આ ઢોકળાને થવા દઈએ. તો લગભગ પંદર મિનિટ પછી આપણે ચેક કરીએ ને તો ઢોકળા એકદમ સરસ આપણા ફૂલીને તૈયાર થયા છે. તો આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા ઢોકળા ફૂલીને તૈયાર છે. આ રીતે આપણે ચપ્પુ અંદર નાખીએ છીએ તો એકદમ ક્લીન બહાર આવે છે. તો આ ડીશને આપણે બહાર લઈ લઈએ અને તેને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે ઠંડી થવા દેવાની છે. હવે આપણે તેને મનગમતા શેપમાં કટ કરી લેવાની છે. મેં અહીંયા ચોરસ શેપમાં કટ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આમાંથી હું તમને એક ઢોકળું કાઢીને બતાવી દઉં. એકદમ સરસ સોફ્ટ અને પોચા જાળીદાર એવા આપણા ઢોકળા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, I hope મારી આજની આ રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે. જો મારી આ રેસિપી અને મારો આ વિડીયો તમને થોડો ઘણો પણ ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે. ત્યાં સુધી એન્જોય.